લડાઈ સાંસદ બનવા માટેની નથી. Rajkot એક રણ મેદાન છે. કોઈ વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની કે કોઈ પાર્ટી પાર્ટી વચ્ચેની આ લડાઈ નથી. આ લડાઈ બંધારણને બચાવવા માટેની છે.
લોકશાહીના પર્વમાં સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટવાસીઓના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી એ બહુમતી તરફ આગળ વધી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બંનેને અભિનંદન પાઠવું છું. આપ સૌ એના સાક્ષી છો. આ રાજકોટનું રણ મેદાન એ સાંસદ બનવાની હરીફાઈ નથી. રાજકોટની લડાઈ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી, કોઈ પાર્ટીથી પાર્ટી વિરુદ્ધની લડાઈ નથી. રાજકોટનું રણ મેદાન એ સંવિધાનને બચાવવાની, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની લડાઈ હતી. મને લાગે છે કે ક્યાંય સ્વાર્થ અને ભયની દીવાર વચ્ચે ગુલામ બનાવેલા Gujarat ની અંદર સામાન્ય માણસને ક્યાંય ડરાવવામાં, ક્યાંય ધમકાવવામાં, ક્યાંય ભરમાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે, પણ સફળતા માટે એને અભિનંદન. હું હંમેશા કહેતો આવ્યો છું કે આ 2024ની ચૂંટણીઓ એ 2004નું પુનરાવર્તન કરવા તરફ કદાચ આગળ વધી રહી છે અને જે સમગ્ર દેશમાં રૂઝાન સામે આવી રહ્યા છે એ મુજબ હજુ પણ હું આશાવાદી છું કે આ દેશના લોકો એ સત્તા પરિવર્તન કરવા માટે આદેશ આપ્યો છે અને દેશમાં ક્યાંય મંદીને હરાવવા, મોંઘવારીને હરાવવા, બેરોજગારીને હરાવવા, અત્યાચાર અને ભ્રષ્ટાચારને હરાવવા માટે થઈને દેશના લોકો એ સત્તા પરિવર્તન માટે આશીર્વાદ આપશે, India ગઠબંધનની સરકાર બનશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.